નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના તાજા ભાવ અને કપાસના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. પાછલા બે અઠવાડિયામાં કપાસના ભાવોમાં મોટું ગાબડું પડ્યું છે. જાણકારોનું કહેવું છે કે પંદર દિવસ પહેલાં કપાસ પંદરસો પચાસ રૂપિયાથી સોળસો રૂપિયા પ્રતિમણના ભાવે વેચાતો હતો, તે તૂટીને હવે આજે ચૌદસો રૂપિયાથી ચૌદસો પચાસ રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે. કૃષિ બજારના નિષ્ણાતોના મતે બજારમાં કપાસના ભાવમાં હજુ વધુ ઘટાડો થવાની સંભાવના છે. આ સંભાવનાને લઈને જરૂરિયાત પૂરતી ખરીદી કરી રહ્યા છે, જેને કારણે કેટલાક ખેડૂતોને ભાવ વધુ ઘટવાનો ડર લાગતા તેઓ પોતાનો માલ જે ભાવ મળે એ ભાવમાં કાઢી રહ્યા છે. તો ભવિષ્યમાં ભાવ વધવાની આશાએ કેટલાક ખેડૂતોએ પાકનો સંગ્રહ પણ કરી રાખ્યો છે. ગયા વર્ષે કપાસના ખેડૂતોને બે હજાર સાતસો રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો, પરંતુ બે હજાર ચોવીસમાં ભાવ પંદરસો રૂપિયાની નીચે પહોંચી ગયો છે. ખેડૂતોને આ વખતે બે હજાર રૂપિયા પ્રતિમણ જેટલો ભાવ મળવાની આશા હતી, પરંતુ હવે બીક છે કે જલ્દી માલ નહીં વેચાય તો તેને એક હજાર રૂપિયાના ભાવે પણ વેચવો પડશે. ઘણીવાર ગુલાબી ઈયળની સમસ્યાને કારણે પણ પાક બગડી જાય છે. ક્યારેક નકલી બિયારણને કારણે પણ ખેડૂતોને નુકસાન જાય છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા બારસો પચાસથી ચૌદસો પાંસઠ, સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો એકસઠ, મોરબી બારસો એકાવનથી ચૌદસો એકોતેર, ખેડબ્રહ્મા તેરસો એંશીથી ચૌદસો ત્રીસ, જેતપુર એક હજાર એકાશીથી ચૌદસો અઠ્ઠાવન, બાબરા બારસો દસથી ચૌદસો સન્નું, ભેસાણ એક હજારથી ચૌદસો છેતાલીસ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો પિસ્તાલીસ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, ભિલોડા તેરસો સિત્તેરથી ચૌદસો પાંત્રીસ, ધારી બારસો એકાવનથી ચૌદસો બાવન, ધાંગધ્રા બારસોથી ચૌદસો તેત્રીસ, વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો એકવીસ, બેચરાજી બારસોથી ચૌદસો પચીસ, હારીજ તેરસો એંશીથી ચૌદસો એકતાલીસ, ઉપલેટા બારસોથી ચૌદસો સાઠ, વાંકાનેર બારસોથી ચૌદસો તેતાલીસ, અમરેલી આઠસોથી ચૌદસો સાઠ, ઇકબલગઢ તેરસો પચાસથી ચૌદસો અઢાર, જામજોધપુર તેરસોથી ચૌદસો એકોતેર, લીલડી બારસો પચાસથી ચૌદસો એકોતેર, લીલિયા મોટા પાંચસોથી ચૌદસો ત્રેસઠ, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ચોરાણું, જોટાણા તેરસો સિત્તેરથી ચૌદસો નવ, જામખંભાળિયા તેરસો સિત્તેરથી ચૌદસો ત્રીસ, વડાલી ચૌદસોથી ચૌદસો ચોરાણું, લાખાણી તેરસો એકત્રીસથી તેરસો બાણું, તળાજા તેરસો પચાસથી ચૌદસો બાસઠ, સાણસમાં બારસો નેવ્યાશીથી ચૌદસો એકાવન, બોટાદ બારસોથી ચૌદસો ચુમ્મોતેર, વિરમગામ બારસો ત્રેપનથી ચૌદસો એકત્રીસ, શિહોરી બારસોથી ચૌદસો પચાસ, થરા તેરસો એકાશીથી ચૌદસો પાંત્રીસ, સિદ્ધપુર તેરસો પંદરથી ચૌદસો સડસઠ, આંબલિયાસણ એક હજારથી ચૌદસો સુડતાલીસ, જામનગર બારસો પચાસથી ચૌદસો પંચોતેર, હળવદ તેરસોથી ચૌદસો ચુમ્મોતેર, મહુવા તેરસો ઓગણચાલીસથી ચૌદસો ત્રેવીસ, ગોઝારિયા તેરસો વીસથી ચૌદસો બત્રીસ, વિજાપુર બારસોથી ચૌદસો ત્રેસઠ, દિયોદર અગિયારસો એકથી તેરસો એકાણું, ગોંડલ ચૌદસો એકથી ચૌદસો ચોપન, વિસનગર બારસો પચાસથી ચૌદસો એકસઠ, પાટણ તેરસો ચાલીસથી ચૌદસો છપ્પન, ભાવનગર બારસો પાસઠથી ચૌદસો સડસઠ, તલોદ તેરસો નેવુંથી ચૌદસો એકતાલીસ, માણસા અગિયારસો નેવુંથી ચૌદસો અડતાલીસ, કડી તેરસો વીસથી ચૌદસો બેતાલીસ, અંજાર તેરસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.